શું આજકાલ વાડીમાં હું હાલે હે?
એક બાજુ ખડ છે, એક બાજુ માંડવી છે, પણ એમાં માંડવી અડેડીક દેખ્યા, ખડ અડેડુંગ દેખ્યા.
શું અડે ડે દેખાય ને અડે ડે દેખાય? તું ગુજરાતી બોલતો જા ને ભાઈ.
ખડ મોટું દેખાય, માંડવી નાની દેખાય, એમાં મારો શું વાક?
તારો જ વાક છે ને, તારે ગાયો ગા નીંદવા મંડાય ને દાડીએ નાખ દેવાય.
દાડિયા નાખું તો પાછી છે ને, દાડિયા તો હું નાખી દઉં હમણાં.
હા.
પણ છે ને પછી માંડવી કાઢશું એને એમાં મજૂર જશે ને, હા જઈએ પછી એમાં વાહે વેચાણ જે હલરમાં કાઢશું એમાં પછી ઓલા ડાખલા વધે ને, ડાખલામાં માંડવી કોક કોક પોપટા વધે ને, એને કામ બહુ હોય તો એને એક બાજુ મૂકી દે, કેમ કે એને પછી કરશું, પહેલાં ઓલું કામ કરી લેવાય વાવતર ને એ બધું.
હા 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 હા
ત્યાં પછી માંડવીના સાફ બધું થઈ જાય ને પછી એને વેચવા લઈ જાય, વેચીને લાવીને પછી શેઠને તો ખબર છે કે એટલો એનો ઉપાડશે ને એટલો એનો, તો પછી હિસાબ તો મારે પૈસા જતા હોય તો હું જાઉં, શેઠ હિસાબ કરી દો ને, તો તમે હિસાબ કરો, તારે આમાં કાંઈ વધતું નથી, તો હું વહી જાઉં.
હા
પછી ઓલા વાહે કામ એ મૂક્યું હતું ને આપણે દાખલાનું, તો મજૂર નાખું તો એ દાખલા જ વધે, એમાં કોક કોક પોપટા હોય ને એમાં ફોફામાં દાણા છે ને ઈ જ વધે.
હા ઠીક. હા
પછી ઉપાડ ઉપાડ બધું માંડવી વેચાઈ ગઈ, પછી ઓલું બાકી મૂક્યું હતું ને કામ એમાં ઈ જ વધે.
હા
પછી શેઠ એમ કહે કે હવે એ ફોફા તમે ખાઈ જાજો ને, મારે નથી જતા એમ કહી દે, તો એ ઈ જ વધે.
હા, તો એટલે જ હું તને
પછી મજૂર નાખે કાંઈ ન વધે, ઈ જ વધે આપણે મૂક્યું હતું ઈ.
એટલે મને બોલવા દઈશ, બોલવાનો વારો આવવા દઈશ.
હા
એટલે જ હું તને કહું, તું ખડ કાઢવામાં ધ્યાન દે, દવા છાંટવામાં ધ્યાન દે, બરાબર? તો તારી વાંહે કાંઈક વધશે ને મારી વાંહે વધશે, નકર આપણે બેયને હે ને મને લાગે કે તું આમને મારી જમીન વાવીશ ને તો એક દિવસ મારે જમીન વેચી નાખવી પડશે, બરાબર?
હા વેચી નો ખાશો ગાંઠિયા.
ગાંઠિયા જ ખાવાના, તારા ભેગો તું રહી રહીને તું મને ગાંઠિયા જ ખવડાવીશ, બીજું કંઈ નહીં કરાવ. એટલે મારો ભાઈ થોડોક એના કામમાં ધ્યાન દેજે.
હા તો તમારે એ ધ્યાન દેવાનું હોય ને. અહીંયા અમે રાજકોટ કાંઈ ગુંડેલના કાંઈ મોરબીના, અમરેલીના, ભાવનગરના આમ ફરવા ન જવાય.
કોણ ફરવાય
તમારે ટાઈમે ખડ થઈ ગયા, હવે ભાગ્યાને પુગાય એમ નથી તો દવા ઘા ઘા લઈ આવવાનો હોય. તમે તો આમ રાજકોટ દ્વારકા કાંઈ આમ દિશના એમ વયા જાવ તો પછી દવા કોણ લાવી દે? દવા હું બોલા બાપાને કહ્યું તો બાપા આમાં બેટા મારે કાંઈ ખબર ન પડે, તારે શેઠને ફોન કરજે, ઈ કાંઈક કરી દેશે એમ કે. પછી મારે ગામના પૂછવા જાવ, આ તારો શેઠ જાણે ને તું જાણે, આ મારે શું છે આમ બોલે.
એવું.
પછી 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 હું કને પૂછવા જાઉં દવાનું?
પણ મેં તને કીધું છે ને કે તારે દવા ને બવા જોતું હોય તારે એક દી મને અગાઉ કહેવાનું, મારું કાંઈ નક્કી ન હોય કઈ ગામત્રે ભાગી જાવ, એટલે તારે મને અગાઉ કહેવાનું કે દવા જોશે, આ જોશે, ફલાણું જોશે, એટલે એ વસ્તુ હું તને પહોંચાડી દઉં. હવે હું ગામ જાઉં ત્યારે તું મને ફોન કર કે શેઠ મારે દવા છાંટવી છે ને ઓલું કરવાનું છે ને આ કરવાનું છે ને ખાતરનું કરવાનું.
હા
હવે હું ગામે ગામ ગયો હોય તો અહીંયાથી મારે હું ગાયો ખાવું તારે હાટું થઈને?
હા, અહીંયા કોકને કહીને જવાય ને.
તને કીધું છે એલા, તારે અગાઉ કહી દેવાનું મને. તું ભાઈ મોડું મોડું બધું મને કે તો મારે ક્યાં ભેગું કરવું? હાલ મને કે.
રામ રામ.
હા, રામ રામ એને જવા દે, નકર ક્યાંક અહીંયા આવશે તો આપણું રામ રામ કાઢ નાખ.
કોણ બાપો હતો
એ બાપા ડોહા સમજો દારૂ પીધેલા એને બોલાવતો ને કાકા ને તારી ને મારી બેન હો એ દિવસ વાળા જ છે,
ઈ? દિવસ વાળા? હા, દિવસ વાળા નહીં, અમારા તહેવાર છે એની ભાષામાં કેતો હતો હું દિવસ.
એ દિવસના પી જાય છે,
રત્ન નથી પીતો રે.
રાતે નથી પીતા, એટલે એને બોલાવતો જ નહીં કઈ ગામમાં, બરાબર?
હા હા,
અને હું આ દુકાનેથી એટલું બધું કા નામું કરી નાખ્યું, હું એટલું બધું લીધા રાખો? હું અત્યારે દુકાનવાળાને
લેવું જ પડે ને. વરસાદ થાય જ રાખે, થાય જ રાખે, પછી ભજીયા ન ખાવું પડે? તમે તો આમ વાહ કાંઈ કાંઈ લોકો પાણી પૂરી ના અસલા ખાઈ આવો, વાહ ઓલા કાંઈ રા કાંઈ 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 ના એ પીઝા ઓલા આવસ્યા બી ખાઈ આવો તું તા.
એટલે ભાઈ પણ રોજે રોજ ભજીયા ન ખાવાનું હોય, ખાવાની વસ્તુ ખવાય.
પણ કાંઈ કાંઈ ઉલટા પલટી ખાવું પડે ને.
આ મહિનાનું બિલ કેટલું થયું ઓલા દુકાનવાળા ખબર?
કેટલું?
15,000 રૂપિયાનો માલ લઈ ગયો કે એટલું બધું ખાઈ ગયું.
એટલું બધું તો ન હોય.
હા તો આમ તો દુકાનવાળો હે
16,000, 16,000 નો છે, 15,000 નો ન હોય.
6,000નું, એમાંય તો એમાંય 1000 તું કાં વહીતો?
16,000 નો છે, 15,000 નો ન હોય.
ઓલો દુકાનવાળો 15,000 જ કેતો, તું 1000 કાં વધારે કે?
હું કઈ વધારે બોલ્યો?
16,000 કીધા ને ઓલા 15,000 કીધા, એ ખબર તને?
15 વધારે કે 16 વધારે?
15 વધારે, ઓલા 16 વધારે.
હા, 15.
તું મારો મગજ ખાઈ જઈશ ભાઈ હવે એમ.
શેઠ, મારે દિવાસો વાવણે જવું છે, દેશમાં જવા દેજો.
હા ભાઈ જાજે ને, પણ આ બધું ખડ કાઢીને જજો, ને પાછો આવીશ તો પછી આમાં મારે મગફળી ગોતવી પડશે ક્યાં છે એ.
હા હા, કાંઈ વાંધો નહીં, દવા લાવી દેજો, છાંટી દઈશ, પછી મોટું મોટું વધશે એ નીંદી દઈશ. પછી દિવાસો કરવા જવું છે દેશમાં. દિવાસો એટલે કે અમારો તહેવાર આવે છે, આમ ચાંગટિયા બનાવે, ભજીયા બનાવે, મસ્ત નવીન ખાવામાં બનાવે, એ દિવાસો કહેવાય. એ દિવાસામાં બહુ અમારો તહેવાર કહેવાય. એ ગામમાં છે ને, મારું ગામ છે, મારા ઘરના ગામ છે, બીજા ગામ છે. મારા ઘરના તો નથી પણ ઘરના
ઘરના છે, ખોટું બોલમાં, ઘરના છે આને છે, આને ઘરના છે.
ના નથી ભાઈ.
પછી
એ ભાઈ
એક છોકરી છે, એક છોકરો છે, કે છોકરી એક છે
ના ના, 5-6 છોકરા છે પણ એ બીજાના છે
ના, આના લગ્ન થઈ ગયા છે અને આને એક છોકરી છે નાની એવી.
નથી, લગ્ન નથી થયા. કોક આમ જોશે ને તો
તારે શું બીજી ફેર પૈણું છે આમાં કોક જોવે તો?
મારું ભાંગ આવતા નહીં, ક્યાંક માંગ આવતા
ના, કોઈ માંગુ લઈને આવતા નહીં. તમારી છોકરીની જિંદગી બગાડવા અહીંયા ન દેતા. આના ઓનલી ફોર લગન થઈ ગયા છે ભાઈ.
આ શેઠ મારા છે.
સાચું કહું છું, ખોટું નથી કહેતો.
ભાઈ, રેવા દ્યો ને, કોક માંગુ લઈને આવશે નહીં.
તમારી દીકરીની જિંદગી કોઈ માંગુ લઈને ન આવતા ને ઘરે. જે આદિવાસી ભાઈઓ જે વિડીયો જોવે, આનું માંગુ લઈને ન આવતા, આના લગન થઈ ગયા છો.
ના, લગન નથી થયા ને મારો ક્યાંક અટકાડતા નહીં છે, હાચી અટકાડતા નહીં. કોક જશે ને તો અરે તો હાચી લગન.
તો તમે રૂબરૂ ભાઈ આવી જોઈ જાજો.
હા, ઈ હાચું, ઈ હાચું.
હું લઈ આવીશ અહીંયા, સાચું નહીં?
હા, તો લઈ જજો અને ક્યાંક મારી ભાભીને નહીં લઈ જતા.
હમણાં જો જો હમણાં જેના ઘરના ફોન આવ્યો હતો, એ કે ડોબી લેતા આવો. ડોબી એટલે મેં આને પૂછ્યું, ડોબી એટલે શું? તો કે બાકસ. બરાબર છે ને?
આ મારા
રેડી?
આ મર આવશે હો.
હમણાં ડોબીનો ફોન આવ્યો હતો, એટલે ડોબી લઈ જાજો.
મારા છે ડોબી.
એટલે મિત્રો, તમને જો આવા વિડીયો મજા આવશે, જોયા રાખજો તમે તમારે. બીજું કંઈ કેવું હે?
એકાદું ગીત ગાવું છે મારે.
ગાઈ નાખો, હાલો.
દિવસ સમજાવું છે એટલે ન જવા દેતા ને, તો મારી એક ગર્લફ્રેન્ડ ને યાદ આવે છે. એ ગીત ગાયું તું પણ ફરીથી
લગન થઈ ગયા હવે, ગર્લફ્રેન્ડ નો દીકરો થામા કોક ટાટિયા ભાંગી નાખે.
લગન નથી થયા ને, મારી ગર્લફ્રેન્ડ છે, એને ગાવા દ્યો.
હા, ગા.
સેટિયા તારી ચક્કરમાં મારા ગામ વાળી સેટિંગ તૂટ ગઈ, જાવા દેવો અહીંયાથી રે, ઉપર દયા કરો રે.
આ ઉપર
4-5 હજાર રૂપિયા આપો, અહીંથી મોકલો દેશમાં. સેટિયા તારી ચક્કરમાં મારા ગામ વાળી સેટિંગ તૂટ જશે.
બસ, બસ, હવે નથી ગાવું, રેવા દો.
જવા દેશો એટલે ગીત ગાયું એટલે.
તારે જાજે, પણ તાર ઘરવાળી છોકરીને લેતો જજો ભેગા હો.
આ તો ઘરના ને બહુ સાંભળ્યા હોય, ઘરના ઘરના.
ભેગા લેતો જજે.
મારી ગર્લફ્રેન્ડ જોવે છે વિડીયો, એને એને ખોટું માની જાય.
ભલે જોવે, ભલે જોવે. ખોટું બોલતા નહીં.
ગર્લફ્રેન્ડ જોવે છે.
તો હાલો મિત્રો, હવે અમે આ વિડીયો અહીંયા પૂરો કરી છીએ.
હા, તો મજાક બહુ કરી. હા, ને છોકરીને એમાં વહેમમાં ન પડતા. અમે બૈરાવાળા નથી છે ને હું વાંઢ જ છું આમ તો આ મજાકમાં થઈ જાય.
આ તો અમારી ના, ये मजाक नहीं, मजाक नहीं, हम सच बोल रहे हैं मित्रों, हम झूठ नहीं बोल रहे। अपन झूठ नहीं बोल रहे ला भाई, वो अपन सच्ची बोल रहे ला।
बोल रहे ना ये सब।
सच बोलता है।
મજાક बहुत
હારું ભાઈ, જો અમારે
હા, માંડા ફાટલા છે, આ શેઠ ને કેવું છે, પૈસા એને કમેન્ટ કરજો કે આ મજૂરને કપડા લઈ દઈ, આ ફાટલું તૂટલું
એ ફેશન વાળું પાટલું ફાટલું નથી, આ આવે જ લઈ આવે જો તૂટેલા જ.
તૂટેલા નથી.
પાછા આપણે એમ કહીએ ને તૂટેલા કેમ લેવો, તો કે ફેશન છે શેઠ, આ તારી ફેશન. હા.
આ જો જો, અહીંયા ફાટી ગયું, અહીંયા ફાટી ગયું.
સારું મિત્રો, હાલો તો જય માતાજી.
જય જોહાર.
જય જોહાર.